ઉમરાળા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મારામારીના ગુનામાં નાસતા ફરતા બે આરોપીને લોકલ crime બ્રાન્ચે ઝડપી લીધા. એલસીબી સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે BHAVNAGAR ઉમરાળા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપી મહેશભાઈ વિસિયાભાઈ ભાભોર, મેહુલભાઈ કનુભાઈ વસૈયાને ગંગાજળિયા તળાવમાં આવેલ પાર્કિંગ પાસેથી ઝડપી લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગંગાજળિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે.